નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રજ્ઞા ધોરણ ધોરણ 1 અને ધોરણ 2માં વિદ્યાર્થીઓને વાંચતા કરવા માટે એક ટીએલએમ અહીંયા રજૂ કર્યું છે. સૌપ્રથમ આપણે દિવાલ ઉપર ત્રણ લીટી દોરીશું. ત્યાર પછી વચ્ચેની લીટી જે છે ત્યાં આપણે એક તાર બાંધીશું અને ત્યારબાદ આપણે જોઈ શકીએ તે મુજબ માત્રાઓ જે છે એ આપણે દોરવાની છે. કા, કી, કુ આ રીતે માત્રાઓ આપણે દિવાલ ઉપર દોરી દઈશું. તો તમે દિવાલ ઉપર જોઈ શકો છો તે રીતનું સરસ મજાનું બાળકોને બારાક્ષરી શીખવા માટેનું ટીએલએમ તૈયાર થઈ જાય છે. હવે શું કરવાનું છે? આ તાર જે છે તેની સાથે કક્કો જે છે તેનો કોઈ એક મૂળાક્ષર લટકાવવાનો છે અને એ મૂળાક્ષર લટકાવી તેની સાથે દોરી બાંધી અને જો આપણે તેને ખેંચીશું તો બાળક સરળતાથી જેમ એ ખસતું જશે તેમ બોલતું જશે. ચાલો આપણે જોઈએ.
ચાલો નેન્સી, મૂળાક્ષર કયો છે ખાલી? ક. ક ને શું લાગ્યું? કાનો, એટલે શું બન્યું? કા. હવે જો હું ફેરફાર કરું છું, હવે શું થયું? કી. પછી કી, સરસ. કુ, સરસ. કુ, વેરી ગુડ. કે. ચાલો નેન્સી, હવે શું બન્યું? કઈ, સરસ. હવે કો. કૌ, પછી કમ, ખૂબ સરસ. હવે જો મેં મૂળાક્ષર બદલ્યો છે, હવે ક પછીનો ખ છે, બરાબર? તો હવે ખ ને આપણે બધી માત્રા લગાડી જોઈએ ને વાંચતા જઈએ. ખ ને શું લાગ્યું છે? કાનો, તો શું બનશે? ખા, સરસ. હવે ખી, પછી ખી, સરસ. હવે શું બન્યું? ખુ. હવે ખુ, સરસ. હવે શું બન્યું? ખે, ખૂબ સરસ. જો નેન્સી, હવે ખ ને બે માત્રા લાગી છે, બરાબર? તો શું બન્યું? ખઈ. હવે ખો, સરસ. પછી ખૌ. હવે ખમ, સરસ.
મિત્રો, આ રીતે તાર સાથે અલગ અલગ મૂળાક્ષર લટકાડીને તેને ખેંચતા બાળકો સરસ રીતે બારાક્ષરી શીખી જાય છે અને આ મહાવરાથી બાળક બધા જ મૂળાક્ષર અને માત્રાઓ યાદ રાખી શકશે. તો આ રીતે બાળક સરળતાથી વાંચન કરી શકશે.